આ પહેલીવાર એવું બનશે કે દેશના ઇતિહાસની અંદર લોકસભાના સ્પીકર પદ માટે ચૂંટણી કરવી પડશે. નમસ્કાર દર્શક મિત્રો, દેશના ઇતિહાસમાં પહેલીવાર લોકસભાના સ્પીકરની ચૂંટણી થવા જઈ રહી છે અને આ ચૂંટણી થવાની શું કામ જરૂર પડી એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અઢારમી લોકસભાનું જે પ્રથમ સત્ર છે એનો આજે બીજો દિવસ છે. ગઈકાલે પહેલા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત બસો ને છાસઠ સાંસદોએ શપથવિધિ ગ્રહણ કર્યા હતા અને આજે રાહુલ ગાંધી, અખિલેશ યાદવ સહિત બાકીના જે બસો ને એક્યાસી સાંસદો છે એના શપથવિધિનો કાર્યક્રમ છે. પણ આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના સ્પીકર તરીકે પોતાના ઉમેદવાર તરીકે ઓમ બિરલાનું નામ જાહેર કર્યું, તો એ પછી કોંગ્રેસે પણ પોતાનો ઉમેદવાર ઊભા રાખ્યો, KSuresh, જે કેરળના સાંસદ છે, અને એમને ઊભા રાખ્યા એટલે ચૂંટણી કરવાની ફરજ પડી. અને આ પહેલીવાર એવું બનશે કે દેશના ઇતિહાસની અંદર લોકસભાના સ્પીકર પદ માટે ચૂંટણી કરવી પડશે. હવે તમને સવાલ એ થશે કે આ લોકસભાના સ્પીકર માટે આખરે ચૂંટણી કરવાની જરૂર કેમ પડી? તો એક નિયમ એવો છે કે સામાન્ય રીતે જે સત્તાધારી પક્ષ હોય એમના સ્પીકર હોય, મોટે ભાગે એવું જ બને, અને બાકીના જે વિપક્ષો હોય એ સમર્થન આપી દે. બે હજાર ચોવીસની અંદર, એટલે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી લોકસભાના સ્પીકર તરીકે ઓમ બિરલા જ હતા અને ઓમ બિરલાને સર્વ સર્વાનુમતે મંજૂરી આપી દેવામાં આવી હતી. પરંતુ આ વખતે સ્થિતિ જુદી છે. મલ્લિકાર્જુન ખડગેને રાજનાથસિંહે ફોન કર્યો હતો અને એમ કીધું હતું કે અમે ઓમ બિરલાને તમે સમર્થન આપજો. તો તે વખતે ખડગેએ એવું કીધું હતું કે અમને ડેપ્યુટી સ્પીકર વિપક્ષનો જોઈએ છે, જો વિપક્ષને તમે ડેપ્યુટી સ્પીકર પદ આપશો તો અમે લોકસભાના સ્પીકરને સમર્થન આપીશું. પરંતુ રાહુલ ગાંધીએ પછી મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે રાજનાથસિંહનો ફોન આવ્યો નહીં, કોલબેક પાછો આવ્યો નહીં, એટલે મતલબ કે એમણે એવી કંઈ વાત કરી નથી કે વિપક્ષને ડેપ્યુટી સ્પીકર પદ આપવામાં આવશે. એટલે અમે સ્પીકર તરીકે KSureshનું નામ અમે જાહેર કર્યું છે, અમે એમનું ફોર્મ ભર્યું છે. એટલે અમારા તરફથી, ઇન્ડિયા ગઠબંધન તરફથી KSureshને અમે ડેપ્યુટી સ્પીકર તરીકે ઊભા રાખ્યા છે. હવે નંબર ગેમ જુઓ, એટલે તમને સામાન્ય રીત ભાષામાં એ પણ હું તમને સમજાવી દઉં કે આ જે લોકસભા સ્પીકરની જે ચૂંટણી થશે એ જે ચૂંટાયેલા સાંસદો છે એ બધા વોટિંગ કરશે. એટલે ટોટલ પાંચસો ને તેતાલીસ સાંસદો છે એમાંથી રાહુલ ગાંધીએ એક સીટ છોડી દીધી છે, એટલે ટોટલ બસ પાંચસો ને બેતાલીસ સીટ છે અને એમાંથી બસો ને ત્રાણું જે છે એ એનડીએ પાસે છે, એટલે ભાજપની આગેવાની હેઠળની જે એનડીએ છે એની પાસે છે. બસો ને તેત્રીસ ઇન્ડિયા ગઠબંધન પાસે છે અને સોળ અન્ય છે. એટલે આમ તમે નંબર ગેમ જુઓ તો લોકસભા સ્પીકર તરીકે ઓમ બિરલા જીતે એ પૂરે એવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે બહુમતી એમની પાસે છે. આ વાત કોંગ્રેસને પણ ખબર છે કે આ ચૂંટણી કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે બહુમતી એમની પાસે છે એટલે ચૂંટણી તો એ લોકો જ જીતવાના છે. પરંતુ કોંગ્રેસ એક એવું સાબિત કરવા માંગે છે કે એમણે ડેપ્યુટી સ્પીકર પદની માંગણી કરેલી અને કે ભાજપે જ્યારે આપી નહીં તો એ વિરોધ કરવા માટે આ એક સ્પીકર પદ માટે ઉમેદવાર ઊભા રાખવામાં આવ્યા. હવે જો ઓમ બિરલા ફરીથી સ્પીકર બનશે તો એવું બનશે કે બીજી વખત સતત બીજી વખત સ્પીકર પદ સંભાળનાર ભાજપના પહેલા સાંસદ બનશે. અને જો ઓમ બિરલા આખો બીજો કાર્યકાળ પૂરો કરી નાખશે તો બલરામ જાખડની બરોબરી કરી દેશે. ઓગણીસો ને એંસીથી ઓગણીસો ને પંચ્યાસી અને ઓગણીસો ને પંચ્યાસીથી ઓગણીસો ને નેવ્યાસી સુધી બલરામ જાખડ સતત બે વખત સ્પીકર રહ્યા હતા. અને આ સિવાય જીએમસી બાલયોગી અને પીએમ સંગમા એ બબ્બે વખત સ્પીકર રહ્યા હતા, પરંતુ તેઓ એમનો જે બીજો કાર્યકાળ હતો એ પૂરો કરી શક્યા નહોતા. હવે કોંગ્રેસે જે ઉમેદવાર ઊભા રાખ્યા છે કે સુરેશ, એમનું આખું નામ છે કોડીકુન્નિલ સુરેશ અને તેઓ કેરળની મવેલીકારા બેઠક ઉપરથી સાંસદ છે અને ઓગણીસો ને નેવ્યાસીથી આ સીટ ઉપર તેમનો કબજો છે. સાત વખત તેઓ લોકસભાના સાંસદ બન્યા છે અને બે હજાર બારથી બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકારમાં રાજ્ય મંત્રી તરીકે પણ તેઓ કામ કરી ચૂક્યા છે. તેઓ એલએલબીના ગ્રેજ્યુએટ છે અને એકદમ ગરીબ પરિવારમાંથી આવ્યા છે. હવે તમને એ પણ વાત કરીએ કે સ્પીકરની જવાબદારી શું હોય, એટલે સ્પીકરનું પદ આટલું બધું મહત્ત્વનું કેમ છે? તો એનું કારણ એવું છે કે લોકસભાની અંદર જે સ્પીકર હોય છે એ આખા લોકસભાના બોસ હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય કે એટલે કોઈ પણ પ્રધાનમંત્રી હોય તો એ લોકસભામાં બેઠા હોય તો એમણે માનનીય અધ્યક્ષ મહોદય એમ કરીને જ વાત કરવી પડે છે. ત્યાં ગાડી બીજા કોઈનું કશું જ નથી ચાલતું, ઓનલી જે બોસ છે એ સ્પીકર હોય છે.
અને સ્પીકરની પાસે ઘણી બધી સત્તા હોય છે. લોકસભાનું વ્યવસ્થિત રીતના સંચાલન કરવું, કોઈ સાંસદનું સસ્પેન્ડ કરવા હોય, એમનું સભ્યપદ રદ કરવું હોય તો એની પણ સત્તા છે. આપણે જોયું કે રાહુલ ગાંધીનો જ્યારે માનહાનિનો કેસ ચાલતો હતો ત્યારે ઓમ બિરલાએ એમને સસ્પેન્ડ કરી દીધા હતા અને એ જે સાંસદનો બંગલો લઈ લેવાની જવાબદારી, મતલબમાં એમને ખાલી કરવાની સત્તા પણ સ્પીકર પાસે છે. તો એ રાહુલ ગાંધીનો બંગલો ખાલી કરવા માટે પણ સ્પીકરે તે વખતે કીધેલું. બીજું, સ્પીકરની સત્તા એ પણ છે કે વિપક્ષના જે નેતા હોય એ એને મંજૂરી પણ સ્પીકર આપે છે. એ સિવાય સૌથી મોટી જવાબદારી એ છે કે જ્યારે સરકાર બહુમતી જાહેર કરવાની હોય લોકસભાની અંદર ત્યારે સૌથી વધારે જવાબદારી સ્પીકરની આવી જાય છે અને એટલા માટે જ સત્તાધારી પક્ષ એવું ઈચ્છે છે કે સ્પીકર એમના જ હોય. આ સિવાય એમની ઘણી બધી જવાબદારી છે કે તમે સંસદની અંદર કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હો તો એ પ્રશ્ન પહેલાં સ્પીકરને મોકલવો પડે છે અને સ્પીકરની મંજૂરી બાદ જ તમે લોકસભાની અંદર સવાલ પૂછી શકો છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.